નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનના 15 પ્રશ્નો વિશે માહિતી મેળવીશું, જે આવનારી પરીક્ષા પટાવાળા અંદર તમને ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો, જેના કારણે અમે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, ઇડુક્કી પરિયોજના કઈ નદી પર આવેલી છે? તો ઇડુક્કી પરિયોજના પેરિયાર નદી પર આવેલી છે અથવા પેરિયાર સ્થળ પણ છે તે આવેલી છે. પ્રશ્ન 2, રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ક્યાં આવેલું છે? તો રાજીવ ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક હૈદરાબાદ ખાતે આવેલું છે. પ્રશ્ન નંબર 3, રાજીવ ગાંધી યુવા વિકાસ સંસ્થાન ક્યાં આવેલું છે? તો રાજીવ ગાંધી યુવા વિકાસ સંસ્થાન પેરામ્બુર આવેલી છે. પ્રશ્ન નંબર 4, કઠોળની રાણી તરીકે કોણ ઓળખાય છે? તો કઠોળની રાણી તરીકે વટાણા ઓળખાય છે. પ્રશ્ન નંબર 5, નામદફા રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો નામદફા રાષ્ટ્રીય ઉદ્યાન અરુણાચલ પ્રદેશમાં આવેલું છે. પ્રશ્ન નંબર 6, ભારતીય રાજકારણના પિતામહ તરીકે કોણ ઓળખાય છે? તો ભારતીય રાજકારણના પિતામહ તરીકે દાદાભાઈ નવરોજી ઓળખાય છે. પ્રશ્ન નંબર 7, વિશ્વ ભારતીની સ્થાપના કોણે કરી હતી? તો વિશ્વ ભારતીની સ્થાપના રવિન્દ્રનાથ ટાગોરે કરી હતી. પ્રશ્ન નંબર 8, કર્મભૂમિ એ કોની સમાધિ સ્થળ છે? તો કર્મભૂમિ એ શંકર દયાળ શર્મા, શંકર દયાળ શર્માની કર્મભૂમિ એ સમાધિ સ્થળ છે. પ્રશ્ન નંબર 9, નાના સાહેબનું મૂળ નામ શું હતું? તો નાના સાહેબનું મૂળ નામ બાલાજી બાજીરાવ હતું. બાલાજી બાજીરાવે નાના સાહેબનું મૂળ નામ હતું. પ્રશ્ન નંબર 10, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, આ સૂત્ર કોણે આપ્યું હતું? તો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી, આ સૂત્ર ઇન્દિરા ગાંધીએ આપ્યું હતું. પ્રશ્ન નંબર 11, ભારતીય પુનર્જાગરણના જનક તરીકે કોણ ઓળખાય છે? તો ભારતીય પુનર્જાગરણના જનક તરીકે રાજા રામ મોહન રાય, રાજા રામ મોહન રાય ઓળખાય છે. પ્રશ્ન 12, કિમલોપ પક્ષની સ્થાપના કયા મુખ્યમંત્રી દરમિયાન થઈ હતી? તો કિમલોપ પક્ષની સ્થાપના ચિમનભાઈ પટેલના મુખ્યમંત્રી દરમિયાન થઈ હતી. પ્રશ્ન નંબર 13, ચોસાનું યુદ્ધ ક્યારે અને કોને કોને વચ્ચે થયું હતું? તો ચોસાનું યુદ્ધ ઈસવીસન 1539, ક્યારે? ઈસવીસન 1539માં ચોસાનું યુદ્ધ થયું હતું. કોને કોને વચ્ચે થયું હતું ચોસાનું યુદ્ધ? તો ચોસાનું યુદ્ધ એ શેરશાહ સુરી અને મુઘલ બાદશાહ હુમાયુ, શેરશાહ સુરી અને હુમાયુ વચ્ચે ચોસાનું યુદ્ધ 1539માં થયું હતું અને તેમાં શેરશાહ સુરીનો વિજય થયો હતો. પ્રશ્ન નંબર 14, નેતાજી સુભાષચંદ્ર બોઝે આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ક્યાં આવેલું છે? તો નેતાજી સુભાષચંદ્ર બોઝ આંતરરાષ્ટ્રીય હવાઈ મથક કોલકાતામાં આવેલું છે. પ્રશ્ન 15, ગુજરાતની પિત્તળ નગરી તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતની પિત્તળ નગરી તરીકે જામનગર ઓળખાય છે. મિત્રો, તમને મારો વિડીયો ગમે હોય તમે લાઈક કરજો અને તમે સાથે શેર પણ.